ગુજરાતમાં રહેલા છસો પચાસથી વધારે આ થાણાઓ છે. આ થાણાઓમાં બુટલેગરો, ટપોરીઓ, અસામાજિક તત્વોનો સમયાંતરે આતંક સામે આવતા હોય છે. અને આ બુટલેગરો તેમની કાળા કાચવાળી ગાડીઓ છે તે પણ લઈને ફરતા હોય છે અને ફેન્સી નંબર પ્લેટ પણ તેમાં લગાવી સીન સપાટા અને રોલા મારતા હોય છે. એક બુટલેગર છે તેણે એક સામાન્ય વ્યક્તિ છે તેને બોનેટ પર બેસાડી સમગ્ર વિસ્તારમાં તેને ફેરવ્યો હતો અને ભયને આતંકનો માહોલ મચાવ્યો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતના પોલીસ વડા vikas sahay તમામ થાણા અમલદારોને કહ્યું છે કે તેમના વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વો અને ગુંડાઓ છે તેમની યાદી તૈયાર કરવામાં આવે અને તે યાદી નાયબ પોલીસ અધિક્ષક અને પોલીસ અધિક્ષક છે તેમના સુધી પહોંચાડવામાં આવે અને ત્યારબાદ તે ઉપરી અધિકારીઓ આ અસામાજિક તત્વો છે તેઓના વિરુદ્ધમાં તડીપાર, પાસા, ગુસ્સી ટોક જેવી જે કાર્યવાહી કાયદાના દાયરામાં થતી હશે તે કરશે. અને આવા તત્વોએ જો ગેરકાયદે દબાણ તોડ્યું હોય કે પછી તેઓ ગેરકાયદે વીજ જોડાણ મેળવ્યું હોય, તેમના બેંકના ખાતામાં એવા કોઈ પણ પ્રકારના ટ્રાન્ઝેક્શન થયા હોય તેની વિગત મેળવ્યા પછી તેમના વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ગુજરાતના પોલીસ વડાએ તમામ થાણા અમલદારોને આદેશ આપ્યા છે, પરંતુ એવા પણ જિલ્લા છે જેમાં કેવળ અને કેવળ યાદી બની છે, પણ યાદી બન્યા બાદ કોઈ પણ પ્રકારની કાર્યવાહી હજી સુધી પેપર પર સામે નથી આવી. અને એક ગુજરાત પોલીસમાં એવી પણ ઘટના સામે આવી હતી જેમાં એક પોલીસવાળાએ તે ગુંડા એટલે કે જે ગુંડાની યાદીમાં રહેલો અસામાજિક તત્વ છે તેને કહ્યું હતું કે ગુંડાની યાદીમાં તારું નામ છે, તારું મકાન નહીં તૂટે, તેના માટે તારે વ્યવહાર કરવો પડશે. પરંતુ એ પોલીસવાળા ભાઈ છે તે એસીબીની ઝપટે ચડી ગયા અને તેમની જે કુંડળી છે તે સામે આવી ચૂકી છે. સુરતમાં પણ આવા બુટલેગરનો એક આતંક સામે આવ્યો છે, જેમાં આ બુટલેગરે અમાનસિંહ નામના જે વ્યક્તિ હતા, આ અમાનસિંહ નામના વ્યક્તિને આ બુટલેગરે તેની કાળા કાચવાળી જે ગાડી હતી તેના બોનેટ પર બેસાડે છે અને વિસ્તારમાં બેખોફ તેમને ફેરવે છે, તેમને કચડવાનો પ્રયાસ કરે છે. અને ગડોદરા પોલીસ સ્ટેશનની આ ઘટના છે. આ ઘટનાએ ચકચાર પણ મચાવી છે અને જેના સૌથી પહેલા સીસીટીવી સામે આવી રહ્યા છે તે આપ જોઈ શકો છો. આ ઘટના જે સુરતના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારની અને આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આ મામલે કાર્યવાહી પણ કરી છે, પરંતુ સ્થાનિક લેવલે જે ચર્ચા છે તે મુજબ યોગ્ય કાર્યવાહી નથી થઈ. સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે ગુજરાતમાં છસો પચાસથી વધારે આ થાણામાં રહેલા આ બુટલેગરો, અસામાજિક તત્વો જે તેમની કાળા કાચવાળી અને ફેન્સી નંબર પ્લેટવાળી ગાડીઓ લઈને બિંદાસ ફરતા હોય છે, સીન સપાટા અને રોલા મારતા હોય છે. તો શું આ થાણામાં રહેલા પોલીસ અમલદારો કે પછી તેમના તાબામાં રહેલા પોલીસ કર્મીઓને આવા વાહનો કે આવી ગાડીઓ નહીં દેખાતી હોય? આવા બુટલેગરો, આવા સિગરેટિયા દાદાઓને ક્યાંથી હિંમત આવતી હશે તે સૌથી મોટો સવાલ છે. અને સુરતની આ ઘટનાએ અનેક પ્રકારના અત્યારે સવાલો પણ ઊભા કરી દીધા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારની Crime Story માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.